ભાભરમાં સ્પેશિયલ જુગાર ટીમ બનાસકાંઠાની સફળ રેડ ભાભરમાં જુગાર રમતા આઠ જુગારીયાઓ ઝડપ્યા એક નાસી ગયો બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા દ્વારા જિલ્લામાં ધાણી ક્રિકેટ સટ્ટુ ગંજીપના તથા અન્ય કોઈ જુગાર ધારાની વ્યાખ્યામાં આવતા કોઈ પણ જુગાર ધામ ચલાવતા હોય તેવા કિસ્સામાં તેના પર નિયંત્રણ લાવવા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા દ્વારા એક સ્પેશિયલ ટીમ બનાવવામાં આવી છે આ સ્પેશિયલ ટીમ દ્વારા ભાભર ટાઉનમાંથી ખાડિયા વિસ્તારમાં મુતરડી પાસે ખુલ્લી જગ્યામાં ગંજીપના વડે તિનપત્તીનો પૈસાનો હાર જીતનો જુગાર ધામ કરવામાં આવી રહ્યો હતો જેના પર રેડ કરવામાં આવેલ રેડ દરમિયાન સ્થળ પરથી રોકડા રૂપિયા એકવીસ હજાર આઠસો તથા ગંજીપાના નંબર બાવન તથા મોબાઈલ નંબર છ કિંમત રૂપિયા પચીસ હજાર પાંચસો એમ કુલ મળીને રૂપિયા સુડતાલીસ હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે આઠ જુગારીઓને ઝડપી પાડ્યા છે

સરવર ખાન નાગોરી રાજેશભાઈ બાબુભાઈ પરમાર વિપુલસિંહ હમીરસિંહ રાઠોડ બાબુભા જસવંતસિંહ રાઠોડ બરદેવસિંહ હાહજી ઠાકોર મધુભા વલ્લુભા રાઠોડ નામ ખુલવા પામ્યા છે